તો ફરી એક આપણા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને થોડીક મજા બગડી ગઈ છે, શરદી ઉધરસ થઈ ગઈ છે અને આપણે આજે જવાનું છે પૂનમ છે રાતે 12 વાગ્યા પછી, એટલે આપણે જવાનું છે બગદાણા ભગુડા પૂનમ ભરવા. ને રાકેશભાઈ પણ આપણી આર વર્ષે ને આ પણ આ આવી બા અને આ પણ એમ નહીં
બાપા સીતારામ, બાપા સીતારામ, ટાઈટના જય સિયા રામ. બધાને હનુમાન દાદા બધાની રક્ષા કરે એવી અમારી શુભકામનાઓ મારા ભાઈઓને.
અને ખીયર બધાની હારી જાય કે.
ખીયર બધાની હારી થાય, પતંગ ઓછા સગાવજો, સકલા મરી જાય, પછી બાજ નહીં બને કોઈ.
તો આ આપણે બોટાદથી આવી ગયો છે ખીયર કરવા અને એ આપણે
લોકેશ આવી ગયો નાખીને કાઢ્યા બોટાદમાં, અહીં આવીને ભરાણા બોટાદમાં હાંસવાની કોઈ.
એ આવે છે આપણે હારો બગદાણા ભગુડા. તો આપણે જવાનું છે 5 થી 6 મિત્રોને, કે ટાઈટના કોઈ આવે નહીં આપણે હારો, એટલે આપણે જઈશું પૂનમ ભરવા. જો જો
કેવો બનાવ્યો જો મોલ્લો જો તું ખાલી.
તો હાલો હવે આગળ મળવી અને કેટલા આવે છે એ તમને આગળ દેખાડ્યું આપણા મિત્રો બધા.
કેમ કેમ ગાડી
તો આપણે જો રાકેશભાઈ ગાડી લઈને નીકળી ગયા છે ને સુનિલભાઈ પણ જાય છે ને કાનાભાઈ પણ હારવર છે આજે અને એસઆરભાઈ. અને આપણે હવે નીકળવી છે એવી બગદાણા જવાનું. પેલા પુરાવું પડશે ગાડીમાં ભૂ, તો ભૂ પુરાવી નાખવી. એસઆરભાઈ ગાડી કાઢે છે આપણી. ચાલો હવે ભૂ પુરાવી આવી પાણી. તો આપણે પેટ્રોલ બેટ્રોલ પુરાવી નાખ્યા ને 1, આ 2, આ 3, આ એસઆરભાઈ 4 અને રાકેશભાઈ 5 ને 6 જણા આપણે જાવી છીએ. બે ભાઈબંધ આપણે આગળ વ્યા ગયા છે. ચાલો હવે શરૂ કરવી ગાડીમાં.
સામે ફુગા ટીંગાય, સામે ફુગા ટીંગાય.
જો સર્કલમાં ફુગા ટીંગાય.
ગેસ વાળા હલ્લડે કાવતરું.
હાલ દેવાંગભાઈ જો કમચું ચોટી પગ બાંધે છે. રાકેશભાઈ કાનાભાઈ સુનિલભાઈ આગળ છે. આપણે હવે આગળ વાત કરી લેવી ભાઈ. તો આપણે પેલો હોલ્ડ તો લઈ લીધો છે. દર વખતેની જગ્યાએ આપણે દર વખતે આપણે એક જ જગ્યાએ ઉભા રહેવી. અને આજે
હોટલે ઉભા રહી ગયા છે મારા કલેજાઓ.
કેમ પણ
હવે આપણો ટોપો જ ખાલી કોમેન્ટ કરો ટોપા માટે. હાલો જેને જોવે એને ફ્રી.
શેડા આ ઓલા ઓલા કેમ શેળા નીકળી ગયા હોય એમ.
શિયાળા
જો જો
શિયાળા શિયાળાના શિયાળિયા નીકળાશે એટલે શેટા રહી જાય.
અને બે આપણા માણસો આમ બેઠા છે, એની પાસે પણ જઈને હવે ચા બા થોડી પી લેવી. બાકી નાસ્તો તો કરવા જવાય નહીં. આમ જો બે હાલવા મીડા.
હું ઘરે ખાઈને આવ્યો એટલે નકર ખાઈ લે તો આ લોકો કોઈને કહેતા નહીં હો પાછા.
જો હા તો હાલો, એના ભાઈબંધો ભાઈ આપણે બેઠી. ઋતિકભાઈ, તમને ટાઈટ કેવી લાગી તમને પોગતા?
ટાઈટ એવી લાગે ને કે 50 ઉપર ગાડી નથી જતી. ચાલી ચાલી ભાવનગર થી તળાજા વહી છીએ. હવે અહીંથી જે 20માં જવું પડશે.
અમે હો હો આવ્યા.
કાના ભગત હો હો.
તમારે કાના વાત ન હોય.
ટોપો ખાલી પહેરીને આવ્યા જો આમ રૂસડા
ટોપો પણ કેમ છે એનો?
ટોપો એટલે ભાઈ ઓલું શું કહેવાય, શેઢાળી હોય ને, શેઢાળી મૂકી દીધી આજુબાજુમાં.
ક્યાંથી કાના લઈ આવ્યો?
મારી વહુ નો ટોપો છે આ. મારી વહુ ને ફોન કર્યો કોટ અંબાઈ તો
કાનાના લગ્ન થઈ ગયેલા છે.
હે, તને ખબર નથી?
કાના, મને નથી ખબર ક્યાં લગ્ન છે.
એ આપણે ભાઈ બ્લોગમાં બહાર ન પડાય.
તુને તો આ પહેરીને એવું ખાલી
એટલે લોક નથી ઉતારતો,
હા, એ શૂન્ય કાનાના લગ્ન થઈ ગયા છે ને,
ઓલું છે તો વાંધો નહીં.
એટલે લોક નથી ઉતારતો.
બે બૈરા છે કાનાને.
બે બે એક એકનું ફેસ રિવલ ટૂંક સમયમાં થાય
એક ના બે થયા.
એક કાનાનું ઘર વેસાવી દે એવી છે, એક ઘર વસાવી લે એવી છે,
પછી
એટલે એમાંથી ઘર વસાવે ને એવી લાવવાની, ઘર વેસે ને એવી નહીં લાવવાની.
એક હારે પ્રોપર્ટી લઈને આવે ને એવી છે.
કાનાની મરાઈ જાય.
પ્રોપર્ટી વાળી કાના લવાય,
પ્રોપર્ટી વાળી લવાય તો એ નથી લવાય એમ.
બરોબર ને ઋતિક?
પ્રોપર્ટી વાળી જ લેવાય, ઘરે બેઠા બેઠા ખાવા તો મળે.
બે માળનો બંગલો તાત્કાલિક થઈ જાય એમ છે.
અમારે
એક પેલા વર્ષે સ્લેબ, બીજા વર્ષે બીજો માળ અને ત્રીજા વર્ષે સીધી ફોર વ્હીલ.
વોન્ટેડ બધું બધું ફૂલ ફૂલ બધું ભેગું કરી લેવાનું.
ભેગું કરીને મૂકી દેજે, વાંધો નહીં.
તો આપણે બગદાણા પહોંચી ગયા છીએ ને ભાઈ, તો આ વાળ ભાઈ હરખા કરે છે ને આખા બગદાણામાં ભાઈ લાઇટો નાખી છે. તમે આગળ સીનમાં તો જોઈ જ લેજો, એક નંબર ભાઈ શણગારેલું છે. એટલે લાઇટ ડેકોરેશન પણ એક નંબર છે. એસઆરભાઈ બાકીના આપણા કાં ભાઈબંધો હોય અને મળવી ના જોઈએ. તો આપણે પ્રસાદી બરસાદી લઈ લીધી છે. ઋતિકભાઈ પણ પોગી ગયા છે ને ભાઈ લાઇટ ડેકોરેશન એટલે ડેકોરેશન કરેલું છે આખા બગદાણામાં. કેમ છે ઋતિક ડેકોરેશન?
એક નંબર ઓ ભાઈ. આ
લાઇટો લાઇટો ભાઈ, આખું બગદાણા ચમકે. તો આપણા બધા ટીમના મેમ્બરો બધા અહીંયા ઊભા છે.
તમે ડેકોરેશન જોવો ખાલી, સિનેમેટિક જોવો,
બાપાની નગરી બગદાણા.
નગરી.
તો હવે સિનેમેટિક સીન લઈ લેવી.
બાપાની જય, બાપા જય જય તારા. સરસ મજાના દર્શન બર્શન કરી લીધા છે ને અક્ષુભાઈ દર્શન કરીને વહી આવ્યા ને અહીંયા જો અહીંયા કોણ મળી ગયો આપણને?
હવે કરાવવાનો છે ચાંદલા.
ઓહો, દીપુભાઈ.
મારો પ્રિય મિત્ર, મારો પ્રિય મિત્ર છે દીપુ.
અક્ષુભાઈ ના પ્રિય મિત્ર દીપુભાઈ મળી ગયા ને ભાઈ તિલક બિલક કરાવ્યું છે ને
હવે કરાવડાવી ચાંદલો.
તો અક્ષુભાઈ ચાંદલો કરાવે છે. આપણા એસઆર ભાઈ કરે ચાંદલો, જોવો ચકાચક એમને આવડે કે નહીં એટલે
આપણે એસઆર, હલો એસઆર ભાઈ,
અરે ઘરે જાવજે, કોણ છે તું?
એને નો કરી દેતો, એ આપણે હારો નથી આવ્યો આજે. વાળ તો ઓછા કર આમ.
ના પાડી દેશે એ ભાઈ. જો જો આપણા દેવભાઈ ને કરે છે, હવે દેવભાઈ કરી નાખે ને પછી કરે, બરોબર.
હાલો,
હાલો અક્ષુભાઈ નો વારો આવી ગયો, 2 મિનિટ કોઈને ના ન પાડી કે.
તમે ખાવામાં બીજી હોવ ને.
તો સરસ મજાના અક્ષુભાઈ ને ચાંદલા બાંદલા કરી નાખે.
વાહ.
વ્યવસ્થિત પાર્ક કરો પાર્કિંગમાં, જેથી કરીને બીજા વાહનો અંદર પાર્ક આવી જઈ શકે.
જય બાપા, જય જય સીતારામ, સીતારામ. બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ, સીતારામ.
કે અમે બધા ભાઈઓએ દર્શન કરી લીધા, પણ તમે પણ કરી લેજો. વિડીયોમાં જેટલું ભાઈ દેખાડે એટલું તમને વિડીયોમાં દેખાડ્યું છે. દર્શન તમે પણ કરી લેજો. બાકી હવે જો દર્શન કરીને અમારા બધા ભાઈઓ બેઠા છે.
આ જો નિરખીન જોવે ખડી.
હેંડો હેંડો.
હાલો બધા સટક ભાઈ ભગુડા બાજુ.
હાલો,
બાબા સીતારામ.
શું છે તારે? હાલો બજરંગદાસ બાપાની જય.
હાલો સીતારામ.
બોલો બાપા સીતારામ. આપણો થોડોક અવાજ બેઠી ગયો.
અવાજ બેહી ગયો ને એટલે અક્ષુભાઈ નો.
તો આપણે બગદાણા દર્શન કરી લીધા ને હવે ડાયરેક્ટ મળવી ભગુડા. અને ઘડીક વાર અહીંયા દુકાને ભાઈ ચા બા કંઈક નાસ્તો વાસ્તો કરવો એ કરી લેવી ને સીધા હવે મળવી ભગુડા છે. તો આપણે ભગુડા પહોંચી ગયા ને ભગુડા પણ દર્શન કરી લેવી. તમે પણ ભાઈઓ કરી લેજો, પણ અંદર આપણે થોડુંક શૂટિંગ નહીં કરીએ કે મંદિરમાં હાવ શૂટિંગ કરવા નથી દેતા. હાલ તો હાલો હવે અંદર જઈને દર્શન અમે કરી લેવી અને વિડીયો ઉતારવા દે તો કરી લેવી.
બાર બાર દિને આયે.
આપણે દર્શન કરીને નીકળી ગયા હતા સીધા અને પગી ગયા છે.
લડે.
જો પાછા ઉભા રહી ગયા છે.
5 લાખ રૂપિયાનો કોટ છે ઓ વડીલ.
તો ચા બા પી લો.
ખાલી અમારા રાખે છે.
જો.
અંદર ઘડી કોઈ ગણાવા.